સુરત આવી રહેલા જાફર અકબર ખાનને સુરત એરપોર્ટ પર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ કસ્ટમ્સ અને સીઆઈએસએફ દ્વારા સંયુક્ત કામગીરી કરી ઝડપી લેવાયો છે આરોપીના સમાધાનની સધન તપાસમાં લગભગ ચાર પોઈન્ટ પંચાવન કિલોગ્રામ વજનના હાઇડ્રોપોનિક વીડ એટલે કે હાઈબ્રિડ ગાંજાના આઠ પેકેટ મળી આવ્યા હતા જેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ બેતાલીસ હજાર પાંચસો આપવામાં આવી હતી મુસાફરે તરત જ સીઆઈએસએફ અને પોલીસની મદદથી કસ્ટડીમાં લેવામાં આવ્યું હતું તો પોલીસ અને કસ્ટમ વિભાગના જણાવ્યા અનુસાર આ ઉચ્ચ ગુણવત્તાવાળા હાઇબ્રિડ ગાંજો છે આટલી મોટી કિંમતનો નશીલો પદાર્થ પકડાવવો એ સુરત એરપોર્ટ પર અત્યાર સુધીના સૌથી મોટા નાર્કોટિક્સ જપ્તીમાંનો એક બનાવ છે તો આ મામલે સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી કે અમુક જો દેશના સ્મગલરો છે જો અલગ અલગ એરપોર્ટ ઉપર આપણા અન્ય દેશો ખાસ કરીને કહેવાય ક્યારે દુબઈથી ક્યારે જો બેંકોકથી બાંગ્લાદેશથી અલગ અલગ જગ્યા ઉપરથી જોવે આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે અને એને જ ધ્યાન રાખીને જો પૂરી ક્રાઇમ બ્રાન્ચના ટીમ ડીસીપી ક્રાઇમ રોઝિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ એર જો આપણા કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે સીઆઈ સેફ આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાનો ફ્લાઇટ જો બેન્કોકથી આવી સાંજે સાત ચાલીસ વાગે એમાં એક વ્યક્તિ જેનું નામ છે જાફર જાફર જાફરખાન મોબાઈલવાલા તરફ નામ તોડખાય છે આ મુંબઈના મુમરાના રવાવાલા છે અને આ વ્યક્તિ પાસે જો એના હેન્ડબેગ છે હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન આપણને મળી હતી એના આ દારે જો ગઈકાલે આ સમગ્ર જો આ કમ્બાઇન્ડ ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી એક ચેક બેગે જ હતા બીજા એના પાસે હેન્ડ બેગ હતા ટ્રોલી બેગ ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા લેડીઝ પર્સમાં લગભગ બે બે પેકેટ હાઈબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળ્યા જો અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના રમકડાં હોય છે આ અંદરને એના બોક્સ ખાલી હતા આ બોક્સમાં બીજા જો એ પેકેટો મળ્યા કુલ મળીને આઠ પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા જેના સાયન્ટિફિક ને હાઇડ્રો વીટ તરીકે એને ઓળખવામાં આવે છે આ માળા જેના વેઇટ કરતાં જોઈએ કરીબ ચાર કિલોગ્રામથી વધુ ના વેઇટ છે એના અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે જો નાર્કોટિક્સ કન્ટ્રોલ બ્યુરો તરફ માને છે એના પેંત્રીસ લાખ રૂપિયા જે પર કેજી છે તો આ રીતે કહીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના ગાંજા જો એ ગાંજા પકડવામાં આવેલા છે અને આ આરોપી છે જેના ઉંમર છપ્પન વર્ષનો ઉંમર છે અને આ એકદમ ફ્રિકવન્ટ જો ફ્લાયર બી છે સત્તાવીસ અઠ્ઠાવીસ વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે તો ક્યારે ક્યારે ગોલ્ડને સ્મગલિંગ જેના પૂછપરછમાં અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડને સ્મગલિંગ કરે છે મોબાઈલને સ્મગલિંગ કરે છે અલગ અલગ જો બહુ મહેંગા જો આપણા જો પ્લેઇંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે અને આ જ આ જ પ્રક્રિયાના ભાગરૂપે એના બીબી છે એના જો પત્ની છે દોસરા બેગ કરીને એના પત્ની છે જો દુસરા બેગમ દુસરા બેગમ કરીને પત્ની છે જો જૂનના મહિનામાં બેંગ્લોર એરપોર્ટ ઉપરથી સાત કિલોગ્રામ આપણા હાઈબ્રિડ ગાંજા સાથે પકડાયા હતા આ જો જેલમાં છે તો એના જ પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો એક એક્યોમાં લાગેલા છે અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝા વગેરે માહિતી ચેક કરવો જોઈએ તો એમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન જોયે દુબઈ દુબઈ બાંગ્લાદેશ છે જોઈએ અને થાઈલેન્ડ ઓમાનમાં બે ઓમાન સાઉદી અરેબિયા કંબોડિયા બહેરીન વિગેરે દેશોમાં બી આ એક એક વખત જઈને આ જ સ્મગલિંગની પ્રક્રિયા હાથ ધરેલી છે જોઈએ તો અત્યારે આ જો કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જો અને એક ખેપ આવે તો ખેપ પ્રમાણે એના રકમ એક લાખ રૂપિયા તક જો પર ખેપના રકમ એના મળે છે જોએ જ્યારે લઈ આવે અને એના મોડો સફરંટી પણ આ પ્રકારના છે કે જ્યારે આ પ્રકારના માલ લઈને આવે છે કોના આપવાના છે એના જ ફોટોગ્રાફ જો સામેવાળા સામેવાલા વ્યક્તિને આપવામાં આવે છે ફોટોગ્રાફ વિથ બેગ આ એના એ મોડોસ ઓફરંટી પ્રમાણે એરપોર્ટ ઉપર બહાર આવીને ઊભા થઈ જવાના એના ફોટો આઈડેન્ટિફાઈ કરીને કોઈ વ્યક્તિ આવશે અને એના જો એનાથી બેગ લઈને જતા રહેશે અને એના જો પૈસા છે આ પૈસા જો લાખ રૂપિયા તો હોય છે આ એના મળી જશે જોઈએ તો આ જો ગઈકાલે જો તો આ અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જો ગુના દાખલ કરીને કાર્યવાહી કરી રહી છે અને આગળ ક્યાં કે લિંકેજ છે કે આ રહેવાસી મુંબઈને છે પરંતુ આ વખતે આ સુરત એરપોર્ટના સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ઉપયોગ કરેલા છે તો બીજા પૂરે લિંકમાં ક્યાં ક્યાં છે કોણ કોણ છે ક્યાં જવાના હતા માલ જોયે આ બધા જો ક્રાઇમ બ્રાન્ચની ટીમો જોઈએ એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે આ જો હાઇબ્રિડ ગાંજા જો હોય છે આ નોર્મલ ગાંજા કરતાં અલગ હોય છે બીના માટીને એના છોડ ઉગાડવામાં આવે છે અને આ એના બહુ જ શક્તિશાલી ગાંજા હોય છે તો અત્યારે બહુ લોકોમાં બહુ પ્રચલન જો ડ્રગ યુઝર છે એમાં છે એના કિંમત પેત્રીસ લાખ રૂપિયા પર કેજી હોય છે જેના લીધે અત્યારે અલગ અલગ જગ્યા ઉપર એની સ્મગલિંગ ચાલે છે લેક સુરત શહેર પોલીસ પૂરી મક્કમ છે કે આ પ્રકારના કોઈ પણ એક્ટિવિટી આપણે સુરતમાં નથી થવા દેવાના